વ્યારાના બેડકુવા નજીક GIDCમાં આગ લાગી છે. પ્લાસ્ટિકની પટ્ટી બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. વ્યારા અને સોનગઢ સહિતના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા છે. પાણીનો મારો કરી આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો કર્યા છે. ફેક્ટરીમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. આગમાં લાખોનો સામાન બળીને ખાખ થઈ ગયો હોવાની ભીતિ છે. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ નથી થઈ. વ્યારા અને સોનગઢ સહિતના ફાયર ફાઇટર્સ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. સીધી તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. પ્લાસ્ટિકની પટ્ટી બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. લાખોનો મુદ્દામાલ બળીને ખાખ થઈ ગયો હોવાની આશંકા છે. હજી સુધી આગ પર કાબુ નથી મેળવાયો, જે બાદ સર્વે હાથ ધરવામાં આવશે. વધુ માહિતી સાથે સંવાદદાતા નરેન્દ્ર મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી નરેન્દ્ર, ક્યારની આ ઘટના છે, હાલ શું સ્થિતિ, જાનહાનિના કોઈ સમાચાર?
જી, ચોક્કસથી જણાવી દઉં કે વ્યારા નજીક આવેલું બેડકુવા દૂર ગામ છે અને ત્યાં જીઆઈડીસી આવેલી છે અને જીઆઈડીસીમાં જ એક પ્લાસ્ટિકની જે પટ્ટી બનાવવામાં આવે છે તેની ફેક્ટરી આવેલી છે. જ્યાં ફેક્ટરીમાં અચાનક આગ લાગી ગઈ છે. આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાતા ત્યાંના સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા વ્યારા અને સોનગઢના ફાયર બ્રિગેડો તરત જ ઘટના સ્થળે પહોંચી જઈ આગ પર કાબુ મેળવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો આગ વિકરાળ હોવાના કારણે વ્યારા અને સોનગઢના ફાયર ફાઇટરોને ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા છે. આગ શાના કારણે લાગી છે તેનો હજુ સુધી કારણ જાણી શકાયું નથી, પરંતુ ફેક્ટરીમાં જે રીતે આગ લાગી છે જેને લઈને કહી શકાય કે ફેક્ટરીમાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોય. હાલ પણ આગને કાબુ મેળવવા માટે ફાયર ફાઇટરો મથી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.